કાજલ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું છું અઝીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો વિદ્યાર્થીનીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે હંમેશા તત્પર એવી વડોદરા શહેરની એમઈએસ ગર્લ્સ મોગલવાડા શાળામાં વેકેશન દરમિયાન સવારે વિદ્યાર્થીનીઓના કિંમતી સમયને આજના આધુનિક જમાનામાં ટેકનોલોજી સાથે કોમ્પ્યુટરનું જ્ઞાન મળે અને એ પણ નિઃશુલ્ક, તે હેતુથી શાળા સંચાલકો દ્વારા અનુભવી શિક્ષકની મદદથી એક માસ માટે નિઃશુલ્ક કોમ્પ્યુટર કોર્સના ક્લાસની વ્યવસ્થા કરવામાં આવે છે, જેમાં વિદ્યાર્થીનીઓને drawing, Excel, text editing, PowerPoint તેમજ અન્ય કોર્સોનું આસાનીથી જ્ઞાન મળે તેને લઈ શાળાના શિક્ષક હામિદ દાંગીવાલા સર દ્વારા સચોટ માર્ગદર્શન સાથે શિક્ષણ આપવામાં આવી રહ્યું છે. આ કોર્સમાં શાળાના અનેક વિદ્યાર્થીનીઓ ઉત્સાહભેર ભાગ લઈ રહ્યા છે. રિપોર્ટ સાદિક કાજલવાલા.
मैं सारा मंसूरी हूँ। यहाँ पर अभी हम मैंने टेंथ की एग्ज़ाम दी है और अभी मेरा वेकेशन है, तो हमारी स्कूल में एम एस मुगलवाड़ा में हमको कंप्यूटर क्लास में मतलब हम कंप्यूटर क्लास रखा गया है यहाँ पे और यहाँ पर एकदम फ्री है, एक महीने का फुल कोर्स है। और यहाँ पर हामिद सर हमको न्यू न्यू टेक्नोलॉजी सिखाते हैं, न्यू कोर्स सिखाते हैं कंप्यूटर के लिए। और यहाँ पर हमको अभी टेक्स्ट पावर पॉइंटर सिखाया, टेक्स्ट एडिटिंग और ऐसे ही बहुत सारी चीज़ें सिखाई गई है। और यहाँ पे एक महीने के लिए सब कुछ बिल्कुल फ्री है और यहाँ पर हमको बहुत अच्छी फैसिलिटी भी दी जाती है।
મારું નામ વોરા ફાતિમા છે. હું દસમા ધોરણમાં ભણું છું અને હું એમઈએસ ગર્લ્સ હાઈસ્કૂલમાં ભણું છું. આ મેં હમણાં જ દસમા ધોરણની પરીક્ષા આપી છે અને અમારી સ્કૂલ તરફથી આ કોમ્પ્યુટર કોર્સ ફ્રીમાં કરાવવામાં આવે છે અને આ કોર્સમાં અમને ડ્રોઈંગ, એક્સેલ અને પાવર પોઈન્ટ કરાવવામાં આવે છે અને બીજા બધા પ્રોગ્રામ પણ કરાવવામાં આવે છે. અમારી સ્કૂલની ઘણી બધી વિદ્યાર્થીઓ આ આ લાભ આ કોર્સનો લાભ લઈ રહી છે અને આ કોર્સ ખૂબ સારી રીતે અમને શીખવાડવામાં આવે છે અને અમે શીખી પણ રહ્યા છે.
કયા સર દ્વારા શીખવાડ્યું?
અમને હામિદ સર શીખવાડે શીખવાડી રહ્યા છે અને આ વેકેશનનો કોર્સ છે અને બિલકુલ ફ્રીમાં કરાવવામાં આવે છે.
મોગલવાડા સ્કૂલમાં દસમા ધોરણમાં ભણું છું. હું એમના દસમાની પરીક્ષા આપી છે. અહીંયા વેકેશનમાં કોમ્પ્યુટર કોર્સ ચાલુ કરવામાં આવ્યો છે, જેમાં મેં દરરોજ આવું છું અને કશું નવું નવું શીખું છું. અનુભવી શિક્ષક દ્વારા મને બધું નવું નવું શીખવા મળે છે, જેમાં મેં પેઇન્ટિંગ શીખી છે, એમએસ વર્ડ, એમએસ એક્સેલ અને પાવર પોઈન્ટ શીખ્યું છે. બધું ઘણું બધું મને અહીંયા શીખવા મળે છે. નવી નવી વસ્તુ બધું શીખવાડે છે. અહીંયા વાઉચર્સ બનાવ્યા છે, બિલ્સ, રિઝલ્ટ્સ, એનિમેશન વિડીયો, એ બધું મને અહીંયા શીખવા મળ્યું છે. Thank you.
Chargeable છે કે નિઃશુલ્ક?
ના, આ એકદમ નિઃશુલ્ક છે. એ એક મહિનાનો કોર્સ છે. બહુ સારું શીખવાડે છે અહીંયા.
આપનું નામ?
રાની ગુપ્તા.
આજે અહીંયા શું શિક્ષણ આપવામાં આવી રહ્યું છે?
આ વેકેશનમાં જે છોકરીઓ દસમા ધોરણની એક્ઝામ પાસ આપી છે, એ લોકોનો વેકેશનનો જે સહી ઇસ્તેમાલ થાય અને એ લોકો કંઈ શીખે સ્કિલ, એના માટે કોમ્પ્યુટરનો બેઝિક જે છે એમએસ ઓફિસ અને એની જે ફોર્મ્યુલા છે એ લોકોને શીખવાડવામાં આવી રહી છે.
છેલ્લા કેટલા સમયથી આ સંસ્થા કામ કરી રહી છે?
આ સંસ્થા તો પાછલા સિત્તેર વર્ષથી કામ કરી છે, પરંતુ હમણાં જે મોડર્ન એજ્યુકેશન છે, ટેકનોલોજી છે, સાયન્સ છે, એમાં આ સંસ્થા પાછલા વીસ વર્ષથી કામ કરી રહી છે.
વિદ્યાર્થીઓને કેવો રસ છે આમાં?
વિદ્યાર્થીઓ બહુ ઉત્સાહથી રસ લે છે અને ઘણી બધી છોકરીઓ રોજ જે આવીને અહીંયા અલગ અલગ ટ્રિક્સ શીખે છે અને એને એપ્લાય બી કરે છે અને પોતાનું પ્રેઝન્ટેશન છે, પોતાની ફોર્મ્યુલા, પોતાનું રિઝલ્ટ બનાવે છે, પોતાના બ્રોચર્સ બનાવે છે અને જે માર્કેટમાં અવેલેબલ જે વસ્તુ છે એના ઉપર એ લોકો હાથ અજમાવી રહ્યા છે.
અચ્છા, આ કોર્સ નિઃશુલ્ક છે કે ચાર્જેબલ છે?
આ કોર્સ બિલકુલ નિઃશુલ્ક છે, એની કોઈ એનું કોઈ ચાર્જ નથી.
અચ્છા, સમાજને શું સંદેશો આપો?
સમાજને એ સંદેશો આપીશું કે જે વેકેશનનો સમય છે આપનો, તો એ વેકેશનનો સમય તમે એમ વેડફી ના નાખો, એના બદલે તમે મહેનત કરો. તમે પોતાની જે કમીઓ છે, જે કોતાહીઓ છે, જે તમારી મતલબ સ્કિલની ઉણપ છે, એને એના ઉપર કામ કરી અને તમે આવતા વર્ષમાં જે આવનાર સમય છે એના માટે તમે સ્કિલફુલ થઈ જાઓ.
આ સંસ્થા ક્યાં બાજુ આવી છે?
આ સંસ્થા મોગલવાડામાં આવી છે અને એનું નામ છે એમઈએસ ગર્લ્સ હાઈસ્કૂલ.
આપનો પરિચય?
હામિદ ડાંગીવાલા.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।